ગડગડાટ સાથે આપણે સૌ એકબીજાને વધાવી લઈએ. મિત્રો મિત્રો આપણને ખ્યાલ છે કે આપણો ભારત દેશ ખતરામાં છે, ભારત દેશનું લોકતંત્ર, સંવિધાન ખતરામાં છે, ત્યારે એટલા સંઘર્ષના સમયમાં પણ, એટલી વિકટ પરિસ્થિતિમાં પણ તમે અમૂલ્ય કિંમતી સમય કાઢીને અહીંયા પધાર્યા છો અને રાજ્યસભાના સાંસદ અને આમ આદમી પાર્ટીના કદાવર નેતા એવા સંજય સિંહજી આપણી વચ્ચે ઉપસ્થિત થવા જઈ રહ્યા છે, ત્યારે આપ સૌનો હું આ તકે ખૂબ ખૂબ તહે દિલથી આભાર વ્યક્ત કરું છું. અને આપણી વચ્ચેની અંદર મજૂર વર્ગના લોકો હોય, ગરીબ વર્ગના લોકો હોય, હર હંમેશ જેઓએ એમની સાથે ઊભા રહીને સંઘર્ષ કર્યો છે એવા સીપીએમના આપણા પ્રમુખ સાહેબ અરુણ મહેતા સાહેબ પણ અહીંયા ઉપસ્થિત છે. એમની માટે પણ એકવાર જોરદાર તાળીઓના ગડગડાટ સાથે વધાવી લઈએ. અને આપણી સભાની શરૂઆત સીપીએમના પ્રમુખ એવા અરુણ સાહેબ મહેતાને હું વિનંતી કરવા માંગીશ કે આવો, આ સભાની શરૂઆત કરો.
આમ આદમી પાર્ટીના શહેર પ્રમુખ ઘનશ્યામભાઈ, સીપીએમ પાર્ટીના જિલ્લા મંત્રી અશોકભાઈ સોમપુરા અને તમામ નગરજનોને સીપીએમ વતી હું ઇન્કલાબી સલામી પાઠવું છું. યાદ રહે, બે હજાર ચોવીસની આ ચૂંટણી આ દેશમાં એક નવું કંઈક કરવા જનતા જઈ રહી છે. દસ વર્ષના ભયાનક પીડાતી જનતા, કાળઝાળ બેરોજગારીથી પીડાતા નવજવાન સમુદાય અને શિક્ષણમાં ઉઘાડી લૂંટ, આરોગ્યમાં ઉઘાડી લૂંટ, હાહાકાર કરતી કોરોનાની મોતની વણઝાર અને તે કઈ આપવાની એક પૈસાની પણ રાહત કેન્દ્ર સરકાર કરે નહીં, ત્યારે જનતા જે રીતે પરેશાન છે તે રીતે દેશનું વાતાવરણ પલટો લઈ રહ્યું છે. તે હું અહીંથી જાહેર કરવા માંગુ છું કે આ વખતે દેશમાં બહુ કોને શું કહેવું? તમે કહ્યું હતું બે હજાર ઓગણીસ ની ચૂંટણીમાં કે બે કરોડ બેરોજગાર નવજવાનોને દર વર્ષે નોકરી આપવામાં આવશે. યાદ છે નરેન્દ્રભાઈ, તમે બોલ્યા હતા બે કરોડ નોકરી, કઈ નાની વાત નથી.
અને ઓનલી ઓનલી ભારતીય જનતા પાર્ટીના નરેન્દ્ર ગોવિંદ મોદીને મતદાન કર્યું. ખેડૂતોને કહ્યું હતું કે તમારી આવક બે હજાર બાવીસમાં ભાજપના ભાઈઓ પ્રચાર કરવા આવે ત્યારે પૂછજો તો ખરા કે મારી બે કરોડ નોકરી ક્યાં ગઈ? અરે બે કરોડ નોકરી તો એક બાજુ રહી, ખેડૂતોની બમણી આવક તો એક બાજુ રહી, પરંતુ આજની તારીખે હું આ સભામાંથી જે પાર્લામેન્ટમાં આંકડા આપવામાં આવ્યા છે, રીતે આંકડા આપવામાં આવ્યા છે, તે કેન્દ્ર સરકારની બાવીસ લાખ જગ્યા એવી છે કે જેમાં કેન્દ્ર સરકારે નિમણૂક જ કરી નથી. સાઠ લાખ જગ્યા દેશના રાજ્યોમાં નવી ખાલી જગ્યાની ભરતી કરવામાં આવી નથી. બેરોજગાર નૌજવાનોની હવે તો પેલા ફટાકડા ફૂટતા હતા, દિવાળી આવે ત્યારે ફટાકડા ફૂટ ફટાકડા ફૂટે, પણ મારું બેટું આ વખતે તો ગુજરાતમાં તેર પરીક્ષા થઈ ગઈ, પેપર ફૂટવા માંડ્યા, પેપર ફૂટવા માંડ્યા. ફટાકડાની તો કમાલ કરી દીધી. અને ભાજપ વાળા કે છે મોદી હે તો મુમકિન હે, તો મોદી હે તો ક્યા મુમકિન હે? તો કે ફટાકડા નહીં, પેપર.